Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. હાલમાં લોકો ગરમીથી ત્રાહિમામ પુકારી ગયા છે, ત્યારે નિષ્ણાંતોનું કહેવું છે કે વિકાસના નામે વૃક્ષોનો સફાયો, જંગલોનો ઘટાડો અને વધતા પ્રદૂષણને કારણે globalwarming વધી રહ્યું છે. ત્યારે ગુજરાતનું વન વિભાગ અને વન પર્યાવરણ વૃક્ષોને બચાવવા માટે કેટલું ગંભીર છે એનું જીવંત ઉદાહરણ તમારે જોવું હોય તો રાજપીપળાની નર્મદા જિલ્લા વન વિભાગની મુખ્ય કચેરીની સામે જ આવેલું છે. વન વિભાગની કચેરીના ગેટની સામે જ એક કરતાં વધુ વૃક્ષોનો વિકાસ લોખંડની જાળીના કારણે રૂંધાઈ રહ્યો છે. આ લોખંડની જાળી જ્યારે વૃક્ષ નાના હોય ત્યારે સાચવવા માટે મૂકવામાં આવે છે આજુબાજુ, જેને ટ્રી ગાર્ડ તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ વૃક્ષના વિકાસની સાથે જો એને દૂર કરવામાં ના આવે તો એ ઝાડની અંદર તો ગરકી જાય છે અને ઝાડનો વિકાસ રૂંધાઈ જાય છે. આ પરિસ્થિતિ પહેલી વારની નથી. આજથી બે વર્ષ પહેલાં પણ અમે આ જ મુદ્દા ઉપર એક સમાચારની સ્ટોરી કરી હતી, પરંતુ ત્યારબાદ પણ વન વિભાગના ઉચ્ચ અધિકારીઓના પેટનું પાણી હલતું નથી.
નથી.
જંગલો, વન અને પર્યાવરણને બચાવવા માટે વર્લ્ડ બેંક અને ભારત સરકાર અબજો રૂપિયા વન વિભાગને આપે છે અને સ્કોર્પિયો જેવી મોંઘીદાટ લક્ઝુરિયસ કારો પણ આપે છે. તેમ છતાં સ્કોર્પિયો લઈને ફરતા અધિકારીઓ માત્ર પોતાને સિંઘમ સમજે છે અને જેના કારણે તેમને આ બધી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે તેવા વન અને પર્યાવરણની સામે દુર્લક્ષ સેવે છે. એમના કચેરીના સામે જ આ પરિસ્થિતિ છે તો જંગલોમાં તો શું કરતા હશે?
તો બીજી તરફ.
તરફ એસી ચેમ્બરોમાં બેસી વન અને પર્યાવરણને બચાવવાની કોરી વાતો કરતા નર્મદા જિલ્લાના વન વિભાગના રાજમાં ખુલ્લેઆમ લીલા વૃક્ષોનું નખોદ નીકળી રહ્યું છે અને લીલા લાકડા ભરેલી ટ્રકો ખુલ્લેઆમ આ જ કચેરીઓ સામેથી બે રોકટોક પસાર થઈ જાય છે અને વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઓફિસોમાં બેસી રહે છે અને કાગળ ઉપર જંગલો બચાવવાનું કામ કરે છે. જો તમારે અહીંયાથી પસાર થવાનું થાય તો નર્મદા જિલ્લાની વન વિભાગની કચેરીની સામે આવેલા આ બે વૃક્ષો ઉપર એક વખત નજર નાખીને જજો. ફરી મળીશું નવા વિડીયોમાં.